શું નામ છે મારા ભાઈ તમારું?
ઠાકરશીભાઈ ગગાભાઈ સોલંકી.
કયા ગામ રહેવાનું?
વખા.
સિટી કઈ પડે બાજુમાં?
દિયોદર.
બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મારે નસની તકલીફ હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
1 વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતારું બોલો.
100%.
અને કેવી રીતે તકલીફ રહેતી હતી એ તમે બધી જણાવો લોકોને.
મારે બહુ તકલીફ રહેતી હતી દિયોદરમાં, બધું દવાખાને આગળ બહુ બતાવ્યું તોય મળતું નતું. બે વાર રાધનપુર આવ્યો, 100% ફેર પડી ગયો.
હાથમાં કે કઈ તકલીફ પડતી હતી, કેવી રીતે હાથ?
પહેલા હાથ આમ રહેતો હતો, પછી બે વખત એક વખત દવા લીધી એટલે હવે કમ્પ્લીટ 100% કમ્પ્લીટ થવા મળ્યો છે.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારું કામકાજ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 17, 7મો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH. અંજારથી રાધનપુર આવશું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. રાધનપુરની ઓફિસનો ટાઈમ છે 9 થી 4 વાગ્યા સુધીનો. જ્યારે તપાસ કરવા આવો રાધનપુરની અંદર, ગામડામાંથી નીકળો એટલે ઘરેથી ફોન કરીને આવવાનો. અને ફોન એક વાર ના લાગે મારો, બીજી વાર ના ઉપાડું તો ત્રીજી વાર કરવાનો, કેમ કે હું માણસ એકાવો છું એટલે ફોન બીજી ત્રીજી વારમાં ઉપાડી લઈશ. તો આ ભાઈ જ્યારે પહેલી વાર આવ્યા મારી જોડે સ્ટાર્ટિંગમાં, એટલે હાથ આમ લઈને આવ્યા હતા, અને અત્યારે બીજી વારમાં હાથ બતાડો કમ્પ્લીટ જોઈ લો.
હાથ કમ્પ્લીટ.
એટલે આ મહેનત કરો તો ફળ મળે અને મહેનત કરો તો રિઝલ્ટ 100% મળશે મારા વાલાઓ.
મળશે.
તો મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને કે હાથને કોઈ આખા શરીરમાં કોઈ નુકસાન કરતી નથી. એકદમ દેશી દવા, શુદ્ધ અને સહકારી. તો મારું કામકાજ છે, જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય 50 થી 60 વર્ષ સુધીનો તો પણ મટાડી આપવામાં આવશે. અને મગજથી કરી ઠેઠ પગના તળિયા સુધી મણકાની નીચે નસ કોઈ પણ જાતની દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. સાયટિકાની સારવાર કરી આપવામાં આવશે. જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. જગ્યા થઈ ગઈ હશે, જૂનામાં જૂનો ઘસારો થઈ ગયો હશે, માય કટાકા કરે, અવાજ કરે તો પણ મટાડી આપવામાં આવશે. દેશી દવા એકદમ શુદ્ધ અને સહકારી. અને સંધિવા જે હાથે હાથા પકડાય, 1, 2, 3, 4, 5 ને 6, આ બધા આધે આધા પકડાય એને કહેવાય સંધિવા. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. એકદમ દેશી દવા છે, શુદ્ધ અને સહકારી. પહેલા પણ વૈદ જ હતા અને અત્યારે આ કલિયુગમાં વૈદ જ છે. તો મારી એકદમ દેશી દવા છે. અને આપણે ભાઈ આયા છે એમના ભેરા, એમને જરીક આપણે બે પ્રશ્ન પૂછ્યા. શું નામ છે ભાઈનું તમારું?
પરવીનભાઈ.
કેવી અટક?
સુથાર.
બરોબર. આ ભાઈને કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
આમણા તાકીને બોલો.
100%.
અને અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
બહુ સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું તમને. અને મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. જ્યારે ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું. ને મારી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, બે લાઈક કરજો અને બધાને નવા નવા જે વિડીયો અપલોડ થાય તમને બધાને જોવા મળશે. રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી ભાભર હાઈવે રોડ આસ્થા હોસ્પિટલ આવે અને આસ્થાની હોસ્પિટલથી આગળ આવો 1.5 કિલોમીટર આગળ એટલે સુરભી ગૌશાળા આવે. રાધનપુરની અંદર સુરભી ગૌશાળા પ્રખ્યાત છે, સુરભી ગૌશાળા. અને ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં 60 નંબરની ઓફિસ છે, ANVAR BHAI VAIDH અંજાર વાળા લખ્યું છે. અને સામે છે મારી આગળ આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી બંધવડ વાળાની છે હોટલ જમાદારની. તો એમને ફોન કરીને પૂછી લેશો મારું કાર્ડ નંબર અને સરસ તમને સારી પણ સમજાવી દેશે ભાથીભાઈ રબારી પોતે. તો મારા વાલાઓ, વિડિયા જોતા રહેજો. અને આજે એક વિચાર કરીએ આપણે બધાય કે હિન્દુસ્તાનની અંદર 18 વરણ આપણી પૈસાવાળી નથી અને પૈસા દવા કરી કરી પાણી નાખી નાખી પાણી કરી નાખ્યું, પૈસાનું પાણી. એવા લોકો જે હરેરી અને ખાટલામાં સૂઈ ગયા હોય તો એવા લોકો સુધી આ વિડીયો શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવશે. આ વિડીયો અમારા બનાવવાનું કારણ એક જ છે કે આ વિડીયા ગરીબ મધ્યમ વર્ગ લોકોને કામ આવે. તો મારા વાલાઓ, મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાળા. નમસ્કાર.